એક તરફ સરકાર દેશમાં બેરોજગારી દૂર થવાના અને વધુમાં વધુ લોકોને રોજગાર પૂરું પાડવાના દાવા કરી રહી છે ને બીજી તરફ આ દાવાઓને ફગાવી દેતો એક વીડિયો સામે આવ્યો છે. ભરૂચની એક હોટેલમાં યોજાયેલ એક વોક ઇન ઇન્ટરવ્યૂમાં નોકરી મેળવવા માટે યુવા વર્ગ રીતસરનો તૂટી પડ્યો હતો. ધક્કામુક્કીમાં રેલિંગ પણ તૂટી ગઈ હોવાનું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતના ભરૂચમાંથી નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો પડાપડી કરી રહ્યા હોય તેવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જો સંપૂર્ણ ઘટનાની વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વરમાં નોકરીના ઇન્ટરવ્યૂ માટે યુવાનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા ને ભીડ એટલી વધી ગઈ હતી કે તેને કાબૂમાં લેવું મુશ્કેલ બન્યું હતું. ખાનગી કંપનીએ હોટેલમાં વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું હતું, જ્યાં નોકરી ઈચ્છુક યુવાનોને ભીડ બેકાબૂ બની ગઈ હતી, જેના પગલે ધક્કામુક્કી થતા હોટલની બહારની બાજુમાં આવેલી રેલિંગ તૂટતા યુવાનો નીચે પટકાયા હતા. તેમજ રેલિંગની આગળ મૂકેલા વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું.